મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો વરસાદની આગાહીની. અત્યારે જ્યારે પાંચ સપ્ટેમ્બર થઈ ગઈ છે, તો પાંચથી આઠ સપ્ટેમ્બર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. અત્યારે ગુજરાતના અનેક ભાગોમાં એકથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. મહત્વનું છે કે આ સિસ્ટમ પૂર્ણ થયા બાદ બીજી એક સિસ્ટમ આવશે, જે ચૌદથી લઈને ઓગણીસ તારીખમાં ગુજરાતમાં ફરીથી ભયંકર વરસાદ આપશે.
નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના દસ મહત્વના સમાચારો ઉપર એક નજર. ગુજરાતના સૌથી મોટા ક્રિકેટ સટ્ટાનો મુખ્ય ખેલાડી દુબઈથી ઝડપાઈ ગયો છે. એસએમસીના ડીઆઈજી નિર્લિપ્ત રાયની ટીમે હર્ષિત જૈનને દબોચી લીધો છે. બાવીસો કરોડના સટ્ટામાં નવા ઘટસ્ફોટ થઈ શકે છે. ચિત્રમાં તમે જોઈ શકો છો કે હર્ષિત જૈનનો ચહેરો પણ સામે આવી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં રસ્તા ઉપર યમુનાનું પાણી ફરી વળ્યું, ફ્લાયઓવર પણ ધોવાઈ ગયો, રાહત શિબિર પર ડૂબી ગયા છે. પંજાબના તમામ ત્રેવીસ જિલ્લાઓમાં પૂરની પરિસ્થિતિ, પાકનો પણ નાશ થઈ જવા પામ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે કહ્યું, પહાડોમાં ગેરકાયદેસર રીતે વૃક્ષોનું નિકંદન ગંભીર પરિસ્થિતિ છે. પૂર, ભૂસ્ખલન આ ફક્ત કુદરતી આફતોનો મામલો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીના માતાના અપમાન મામલે એનડીએનું બિહાર બંધ. સમસ્તીપુર, બેગુસરાય, છપરા અને હાજીપુરમાં નેશનલ હાઈવે જામ. પટનામાં રસ્તાઓ પર ટાયરો સળગાવવામાં આવ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડીએ શિખર ધવનની પૂછપરછ કરી. સટ્ટાબાજી એપના પ્રમોશનનો મામલો. રૈના અને યુવરાજ જેવા ક્રિકેટરોની પણ પૂછપરછ થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત અને ચીનને ધમકાવવાનું બંધ કરો. પુતિને ટ્રમ્પને કહ્યું કે બંને દેશ ટેરિફની ધમકીઓથી ડરવાના નથી. જો તેઓ ડરી જશે તો તેમની રાજનીતિ ખતમ થઈ જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીસામાં ફરજી ટુ પોઈન્ટ ઝીરો ફિલ્મને પણ ટક્કર મારે એ રીતે બનાવતા હતા નકલી નોટો. દરોડામાં પોલીસે ચાલીસ લાખથી વધુની નોટો અને સાધનો સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.